અને હવે સમાચારમાં આગળ વાત કરીએ છીએ એ દૂધિયા રાજકારણની. ભરૂચની દૂધધારાની ચૂંટણીમાં ઇફકોવાળી થાય તેવા સંકેત જોવા મળી રહ્યા છે. ભાજપના જ કેટલાક નેતાઓ મેન્ડેટની એસી તેસી કરી રહ્યા છે. જી હા, દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપે 15 ઉમેદવારોને મેન્ડેટ આપ્યા છે અને ભાજપના સત્તાવાર ઉમેદવાર સામે અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ રાજકીય ખેલ કર્યો હોય તેવી ચર્ચાઓ ચાલી રહી છે. ભાજપના મેન્ડેટથી નારાજ થઈને ચૂંટણીમાં પોતે અપક્ષ પેનલ ઉતારી છે. ધારાસભ્ય પ્રકાશ દેસાઈ સહિતના અપક્ષને ભાજપના અગ્રણીઓએ ટેકો આપ્યો હોવાની પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે. અપક્ષ ઉમેદવારોને ભાજપના કેટલાક અગ્રણીઓના ટેકાની ચર્ચા છે. ભાજપના ધારાસભ્ય અરુણસિંહ રાણાનું મૂળ ગોત્ર તો કોંગ્રેસનું રહેલું છે. ભાજપના અગ્રણી પ્રકાશ દેસાઈ પણ બીટીપીમાંથી ભાજપમાં આવેલા છે, એટલે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનારા સામે ભાજપ પગલાં લઈ શકે છે તેવું હાલના તબક્કે દેખાઈ આવે છે.
ગરીબ લોકોને સુમુલમાં દૂધ ભરવા જવું પડે એ બધાના લોકો, બધા જ જિલ્લાના લોકોની માગણીને માન આપીને દુઃખ થાય છે ભાજપ સામે લડવાનું, પણ ભાજપ સાથે નથી લડવાનું. અમારે તો સિદ્ધાંતો ભાજપના છે, એ જ પ્રમાણે અમે આગળ વધવાનું છે.
તમને લાગી રહ્યું છે કામ જેમને?
મારે કોઈના આક્ષેપમાં મારે એટલા માટે નથી પડવું, જે કંઈ થયું તે ભગવાન જાણે, અને થયું હશે તો પાર્ટી એવી છે કે સત્ય બહાર લાવશે, ઉજાગર લાવશે, એ મને આશા પણ છે.
વડીલ છે તો એમણે કદાચ એવું લાગ્યું કે ભાઈ પ્રકાશભાઈને ખોટો મેન્ડેટ આપ્યો છે, પાર્ટીનો નિર્ણય છે, તે છતાં એવું લાગતું હોય તો મારો ઉમરલા ઝોનમાં ભારતીય જનતા પાર્ટીની વિચારસરણીવાળા બીજા કોઈ પાર્ટીના કાર્યકર ઉમેદવારને અહીં મેન્ડેટ બદલીને આપે તો હું એને તન મન ધનથી જીતાડવાના પ્રયત્ન કરીશ, એમના આદેશને હું માથે ચડાવીશ. સાથે સાથે એમણે બીજી પણ એક વાત કરી છે કે ભાઈ એક વ્યક્તિને એક હોદ્દો, હું એ વાતને પણ સલામ કરું છું, પાર્ટીની શિસ્ત છે. અને મારી કને ભરૂચ દુધા ડેરીમાં મેં ડિરેક્ટરનું ફોર્મ ભર્યું છે, સાથે સાથે હું તાલુકા પંચાયતનો સભ્ય પણ છું. વડીલે મને સૂચન કર્યું છે, મારી આંખ ખોલી છે, તો હું ટૂંક સમયમાં તાલુકા પંચાયતના સભ્યપદેથી મારું રાજીનામું આપી અને એક સભ્યપદ પાર્ટીના શિસ્તને હું વળેલો રહીશ. પણ સાથે સાથે મારા ઘણા મિત્રો જાહેર જીવનમાં જે રીતે ભાઈ શ્રી ઘનશ્યામભાઈ પટેલની વાત કરું તો તેઓ પાસે બબ્બે ને તત્તર હોદ્દાઓ છે. માનનીય વડીલને મેં આજે વિનંતી કરું સાંસદશ્રીને કે આ બાબતે પણ ધ્યાન દોરે. ઘનશ્યામભાઈ પાસે બબ્બે સંસ્થાઓ જિલ્લાની મહત્વની હોવા છતાં તેઓના દીકરા સાગરભાઈ પણ દૂધધારા ડેરીના ડિરેક્ટર રહી ચૂક્યા છે. તો મને આશા પણ છે કે મનસુખભાઈ વડીલ સાંસદશ્રી બહુ તટસ્થ અને આખા બોલા છે, એટલે આ બાબતે પણ ધ્યાન દોરી અને આ બાબતનું પણ નિરાકરણ લાવશે.
તો ભાજપના ધારાસભ્યએ જ ખેલ કર્યો હોય તેવી ચર્ચાઓ છે, પરંતુ શું પક્ષ વિરોધી પ્રવૃત્તિ બદલ ભાજપ પગલાં લેશે કે કેમ તેના ઉપર નજર રહેશે.